પેલા પૈસા લાવ્યો છો?
હા, જો આયરા.
વાંધો નહીં યાર, આજ તો ધમધમાટી કરી નાખવાની છે ડાયરામાં. રેડી?
આ ડાયરા વાળા હજી કેમ નો આવ્યા?
આવતા હશે ઘડીક ખેમને. જો આવ્યા. હા, આવ્યા આવ્યા આવ્યા.
આ આવ્યા, આ આવ્યા.
આવો આવો.
હાલો, માઇક ટેસ્ટિંગ, માઇક ટેસ્ટિંગ. અવાજ આવે છે મારો?
આમો
આમોજ હા.
તમે ડાયરાની શરૂઆત કરીશું.
કરવાની જ હોય ને.
કરી નાખો.
બોલો ભીખા બાપાની,
જય
જય
બોલો કાળી માસીની.
જય.
જય.
હાલો, તો ક્યાંથી શરૂઆત કરીશું?
હાલો, ફરમાઈશ થી જોઈ મારી ફરમાઈશ.
શાંતિ રાખો, શાંતિ રાખો, બધાની ફરમાઈશ લઈ લેવું.
હા, બસ લઈ લેવું.
હાલો, ભવદીપ સાતલિયાની ફરમાઈશ છે કે જિજ્ઞેશ કવિરાજનું ગીત ગાઈ નાખો. હાલો, થઈ જાય.
હા હા હા, થઈ જાય.
થઈ જાય.
હાલો, થઈ જાય. આમ વાળા.
મોજ પૂરેપૂરી હો.
અરે ફૂલ એટલે ફૂલ.
એ ચડતી નથી વિસ્કી ને જડતી નથી રમ, દલડું તોડી
આમ વાળા.
આમોદ હા.
હાલી તું તો બે વફા સનમ,
હા હા
આમ વાળા.
હો દિલમાં દર્દ ને. કે ગાડી હવે રતનપુર બોર્ડર જવાની, બિયર ને વિસ્કીની મહેફિલ કરવાની, બેવફા સનમ તારી બહુ મહેરબાની.
વગાડો વગાડો તમારો બે. આમ
એ હાથમાં છે વિસ્કી ને આંખોમાં પાણી, હાથમાં છે વિસ્કી ને આંખોમાં પાણી, બેવફા સનમ તારી બહુ મહેરબાની. ભલે બાપો ભૂરા કોળીની મોજ, ભલે ભલે, હા મોજ હા.
આપણે પાદરની ઓમલી હેઠે, એમાં કઈ ઘટે જ નહીં. મોજ મોજ ને મોજ.
આ તો જયદીપ સાતલિયાની ફરમાઈશ છે. જયદીપ સાતલિયાનું મોટું નામ છે યુટ્યુબમાં, કોમેડી કિંગ ભૂરો, અને એની ફરમાઈશ આવી હોય ત્યારે આ કે પાદરની ઓંબલી હેઠે, આ કે પાદરની ઓંબલી હેઠે, તું હોય ઉપર ને હું હોય હેઠે, એ તું હોય ઉપર ને હું હોય હેઠે, પછી આવું આવું થાય, આવું આવું થાય, એ તું હોય ઉપર ને હું હોય હેઠે.
હા ઓ
હાલો બાપુ બાપુ, હવે થોડીક વાર વિરામ આપશું તમારી વાણીને. બોલો બોલો, કોની ફરમાઈશ છે?
જાય, ફરમાઈશ લઈને જા.
તો રે ઈ
દેવાયત ખવડ.
દેવાય ખબર નહીં કાંઈ નાખો એકાદી. હાલો
દેવાયત ખવડની ફરમાઈશ આવ્યા છે ભાવેશભાઈ મુંબઈ રહે છે ભાવેશભાઈ.
લ્યો અઢીસો રૂપિયા.
અઢીસો રૂપિયામાં ભાવેશભાઈ દેવાયત ખવડની ફરમાઈશ ન થાય, પણ આ તો તમારું માન રાખીને હું કરી નાખું છું. કારણ કે બાયલા કોઈ દી પૈસા વાળા ન હોય
હમ. વાહ વાહ
હા
અને અઢીસો રૂપિયામાં ફરમાઈશ લઈને આવે, એ મીડિયું લઈને આવે ને એ પાઈ દેવાય
વાહ વાહ, ક્યાં શાયરી હે.
દેવાયત ખવડની. અને એ મારે મીડિયું માટે કેવું હોય જ્યારે બે શબ્દ હા કે છે ને, તમે ઉડાડો પણ મોરે મોરો ઉડાડો, પીઠ પાછળ કાન હોય કોઈ દી બાયલાના.
હમ
અને અઢીસોમાં ફરમાઈશ આપે એ બાયું જ આપે હો. બાકી ભાઈડાની ફરમાઈશ તો હોય ઊંચા પાસે જ હોય ને એની બેઠા બેઠા ઝલક હોય ને એની અલગ જ કાંઈક હોય પ્રધાન. ને આ બાયુની ફરમાઈશ અઢીસો રૂપિયામાં દેવાયત ખવડની ફરમાઈશ કહેવાય. અરે ભાઈ, ભાઈડો છે ને મોરે મોરો આવી જાય તારા માટે દેવાયત ખવડની ફરમાઈશ.
અરે મોરે મોરે હું આ તો તું કે
હા કે ભૂરા કોળીની મોજ, આ બધી કોળીની મોજ, આ બાપો બાપો ભગવાન તમને જાજુ આપે.
મોની વાત ને બધા.
હા તમારું
હા લ્યો લ્યો લ્યો.
એ શેઠ માથેથી પૈસા જમા, શેઠ માથેથી જમા, શેઠ તો અરે મારું મિત્ર તોડી નાખ્યું ડાયરામાં મારું મારી ચેન તોડી નાખી. આવું હોય છે ડાયરામાં.
હાલો ડાયરો આયા.
પ્રદીપભાઈ, આ તો તમારે.
ડાયરો તારો બંધ કર.
આન ધીંગાણું જામ્યું ભાઈ. અડંકે ભાટિકા બોલે, જાણકે ઝાટકા બોલે, જદમાં કટાકા દિયા સોદલા ભજાયા આયા રંગ કાળા નદી નાળા કોર વાળા તત વરહે વેગા સિંગારા કાળા રઢિયાળા મસ્કાવા મસ્કાવા ભારવા કપારા.